કહેવત છે કે પ્યાર કરને વાલે કભી ડરતે નહીં ઓર જો ડરતે હૈ વો પ્યાર કરતે નહીં. પરંતુ અહીંયા તો બંને વસ્તુ ભેગી જોવા મળી. પ્રેમ પણ કરવો છે અને ડરવું પણ છે. વાત એવી બની કે પોતાની પત્ની કોઈ પ્રેમી સાથે હોટલમાં રંગરલિયા મનાવે છે તેવી પતિને માહિતી મળતા પતિ અને તેના ફેમિલીના અન્ય સભ્યો સાથે મળી અને તે હોટલ ઉપર પહોંચી જાય છે અને તે ગેસ્ટ હાઉસમાં પહોંચે છે અને જેવો કન્ફર્મ થાય છે કે તેની પત્ની એના પ્રેમી સાથે છે ત્યારે ચૂપચાપ તેઓ જઈને દરવાજો ખખડાવે છે અને જેવો દરવાજો ખુલે છે તેવું પ્રેમી તો ચોંકી જાય છે અને પત્નીને પણ આવી કોઈ ઘટના બનશે તેનો કોઈ અણસાર નહોતો અને બંને ત્યાં હોશકોશ ગુમાવી દે છે. આ બાજુ પ્રેમી પણ અતિશય ગભરાઈ જાય છે, કારણ કે પ્યાર કરને વાલે ડરતે નહીં, પરંતુ યે પ્યાર કરને વાલા તો ડરપોક નીકળા. અને પાછી વાત એક અચાનક એવી બની કે જે ખૂબ જ હાસ્ય સાથે શરમજનક પણ છે કે આ પ્રેમી, પત્નીનો પ્રેમી, એ તો કપડાં વગરની હાલતમાં જ જે પતિ અને એના ઘરના સભ્યોના હાથમાંથી ગમે તેમ છટકી અને તદ્દન એવી હાલતમાં જ રોડ ઉપર દોડી નીકળ્યો અને જાહેર માર્ગ ઉપર જબરજસ્ત જોણું થયું. આમ આ ડરપોક પ્રેમી એ એટલો ગભરાઈ ગયો કે કપડાં પહેરવાની પણ હિંમત ના કરી અને વગર કપડાએ જાહેર માર્ગ ઉપર નિર્વસ્ત્ર હાલતમાં દોડવા લાગ્યો અને લોકોને જબરજસ્ત જોણું થયું અને કૌતુક થયું. તો આમ આ ઉપરથી એ વાત સાબિત થાય છે કે પ્યાર કરને વાલે પ્યાર તો કરતે હૈ લેકિન ડરતે ભી હૈ ઓર આગે પીછે કા કુછ સોચતે નહીં હૈ. આમ તમારું આ કિસ્સામાં શું માનવું છે કે શું આવી રીતનું કર્મ કરાય? ખરેખર ખોટા કામ કરો તો ખોટા નતીજા આવે. હવે આ ભાઈનો વીડિયો જે કોઈની પત્ની સાથે રંગરલિયા મનાવવાના ચક્કરમાં આજે પોતાની આબરૂ એવી ગુમાવી કે સમસ્ત સોશિયલ મીડિયામાં આ વીડિયો ચારે બાજુ ફેલાઈ ગયો છે અને હવે જિંદગીભર તેને આ સમાચારનો સામનો કરતા રહેવું પડશે. જો તમને આ સમાચાર વિશે અને આ ચેનલ વિશે સારું લાગ્યું હોય તો વીડિયો લાઈક કરજો, ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી લેજો અને બેલ બટન દબાવવાનું ના ભૂલતા. વીડિયો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ. નમસ્કાર.